નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા વિદ્યાપીઠ દ્વારા ચાલતા ઓનલાઈન લેક્ચરમાં હું ગીતા બારી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9ની અંદર વિષય સંસ્કૃતમાં કાવ્ય નંબર 16 છે, અજેય સહ ભવિષ્યતિ, એટલે કે તે અજય થશે, એ ભણીશું. એ કાવ્યને ભણતા પહેલાં એનો પરિચય મેળવીએ તો કે ચાણક્ય વીર રચિત મુખ્યત્વે રાજનીતિનો ઉપદેશ આપનારા નીતિસાર નામના ગ્રંથમાંથી પ્રસ્તુત શ્લોકો છે એ લીધા છે. રાજનીતિને પરિવાર અને સમાજથી અલગ પાડીને જોવી તે ચાણક્યને સ્વીકાર્ય ન હતું. તેથી તેઓ રાજનીતિના ઉપદેશની સાથે સાથે માનવ જીવનના દરેક ક્ષેત્રને આવરી લે છે તેવા ઉપદેશો આપતા રહ્યા છે. ચાણક્યની એ વાત પણ હંમેશા યાદ રાખવા જેવી છે કે માણસ જો સતર્ક બનીને વિચારપૂર્ણ રીતે દુનિયાને જોતા શીખી જાય તો દુનિયાની બધી જ વસ્તુઓ અને ઘટનાઓ તેને વ્યવહારોચિત અને સુખી થવા માટેના કર્મનો ઉપદેશ આપતી રહે છે, જેને અનુસરીને માણસ પોતાના જીવનને ઉત્તમ બનાવી શકે છે. આપણી આસપાસ વિચરતા વિવિધ પ્રાણીઓને ભલે આપણે સારા અને ખરાબની શ્રેણીમાં વિભાજિત કરતા હોઈએ, પણ ચાણક્ય જેવા વિદ્વાનો તેમની પાસેથી સતત કંઈક ને કંઈક શીખતા રહે છે. આવા જ એક પ્રસંગમાં સિંહ અને બગલામાંથી એક, કૂતરા પાસેથી છ, ગધેડા પાસેથી ત્રણ અને કાગડા પાસેથી પાંચ અને કુકડા પાસેથી ચાર ગુણો શીખવા માટેની પ્રેરણા આપતા નિમ્નલિખિત પદ્યો ચાણક્ય રચ્યા છે. મનુષ્યે પોતાના વ્યક્તિત્વના વિકાસ માટે અને જીવન સફળ બનાવવા માટે આ તમામ 20 ગુણોને જાણી લેવા જોઈએ અને તેમને વ્યવહારમાં આચરવા જોઈએ. પ્રાણીઓની ઉપેક્ષા કરવાને બદલે તેમની પાસેથી પણ માર્ગદર્શન મેળવવું જોઈએ એ પણ આ પાઠથી સમજી શકાશે. સિંહાદેકમ બકાદેકમ ષટ શુનઃ ત્રીણિ ગર્દભાતઃ વાયસાપ્તપજ્જ શિક્ષેચ ચત્વારી કુકુટાદપી. એટલે કે સિંહાત અર્થાત સિંહ પાસેથી, બકાત એટલે કે બગલા પાસેથી, શુનઃ એટલે કૂતરા પાસેથી, ગર્દભાત એટલે કે ગધેડા પાસેથી, ત્રીણી એટલે ત્રણ, વાયસાત એટલે કે કાગડા પાસેથી, પજ એટલે કે પાંચ અને કુકુટાત એટલે કુકડા પાસેથી, ચત્વારી એટલે કે ચાર, શિક્ષેત એટલે કે શીખવા જોઈએ. હવે આપણે એમનો અન્વય જોઈએ તો કે મનુષ્ય સિંહાત એકમ બકાત એકમ શુનઃ ષટ ગર્દભાત ત્રીણી વાયસાત ચ પજ્જ કુકુટાત અપી ચત્વારી ગુણાની શિક્ષેત. એટલે કે ચાણક્ય કહે છે કે માણસે સિંહાત એકમ એટલે કે સિંહ પાસેથી એક, બકાત એકમ એટલે કે બગલા પાસેથી એક, શુનઃ એટલે કે કૂતરા પાસેથી ષટ એટલે કે છ, ગર્દભાત ત્રીણી એટલે કે ગધેડા પાસેથી ત્રણ, વાયસાત સપજ્જ કાગડા પાસેથી પાંચ અને કુકુટાત અપી એટલે કે કુકડા પાસેથી ચાર ગુણ, ચત્વારી ગુણાની શિક્ષેત, ચાર ગુણ શીખવા જોઈએ. હવે આખા શ્લોકનો આપણે ભાષાંતર જોઈએ તો કે માણસે સિંહ પાસેથી એક, બગલા પાસેથી એક, સિંહ અને બગલા બંને પાસેથી એક એક, કૂતરા પાસેથી છ, ગધેડા પાસેથી ત્રણ, કાગડા પાસેથી પાંચ અને કુકડા પાસેથી ચાર ગુણો શીખવા જોઈએ. ચાણક્ય કહે છે કે માણસે સિંહ પાસેથી એક, બગલા પાસેથી એક, કૂતરા પાસેથી છ, ગધેડા પાસેથી ત્રણ અને કાગડા પાસેથી પાંચ અને કુકડા પાસેથી ચાર ગુણ શીખવા જોઈએ. હવે બીજો શ્લોક જોઈએ તો કે પ્રભુતમ અલ્પકાર્યમ વા યો નરઃ કર્તુમિચ્છતિ સર્વારંભેન તત્ કુર્યાત સિંહાદેકમ પ્રતિકીર્તિતમ. હવે પ્રભુતમ એટલે કે ઘણું, પુષ્કમ ઘણું પુષ્કળ, અલ્પકાર્યમ એટલે કે આ કર્મધારય સમાસનું રૂપ છે, થોડું કાર્ય, કર્તુમ ઈચ્છતિ એટલે કે કરવા ઈચ્છે છે, સર્વારંભેણ એટલે કે સર્વ પ્રકારના ઉદ્યમ વડે, પૂરી ત્વરાથી, તત એટલે કે તે, કુર્યાત એટલે કે કરવું જોઈએ, પ્રતિકીર્તિતમ એટલે કે કહેવાયું છે. હવે એનો અન્વય જોઈએ. યહ નરઃ પ્રભુતમ અલ્પકાર્યમ વા કર્તુમ ઈચ્છતિ સર્વારંભેણ તત્ કુર્યાત સિંહાત એકમ પ્રતિકીર્તિતમ. અનુષ્ટુપ છંદની અંદર રચાયેલો શ્લોક છે. તો કે જે માણસ ઘણું કે થોડું કાર્ય કરવા ઈચ્છે છે તેણે તે સર્વ પ્રકારના ઉદ્યમ વડે કરવું જોઈએ. સિંહ પાસેથી આ એક ગુણ લેવાનું કહેવાયું છે. હવે સિંહ પાસેથી ચાણક્ય કહે છે કે કયો ગુણ લેવાનો છે? તો કે જે માણસ છે એ ઘણું કે થોડું કાર્ય કરવા ઈચ્છે છે તેણે તે સર્વ પ્રકારનું કાર્ય ઉદ્યમ વડે કરવું જોઈએ અને સિંહ પાસેથી આ એક ગુણ લેવાનું કહેવાયું છે. હવે ત્રીજું છે, સર્વે ઇન્દ્રિયાણી સંયમ બકવત પતિતો જનઃ કાલ દેશોપપન્નાની સર્વ કાર્યાણી સાધ્યેત. સર્વે કાર્યાણી ઇન્દ્રિયાણી, સર્વાણી ઇન્દ્રાણી એટલે કે કર્મધારય સમાસ, બધી જ ઇન્દ્રિયો, સંયમ્ય કાબૂમાં રાખીને, સંયમિત કરીને, બકવત એટલે કે બગલાની જેમ, પતિતઃ એટલે કે પડેલો, કાલ દેશોપન્નાની કાળ અને દેશના સંદર્ભમાં પ્રાપ્ત થયેલા, સાધ્યતે એટલે કે સિદ્ધ કરવા જોઈએ. હવે આપણે એમનો અન્વય જોઈએ. સર્વે ઇન્દ્રાણી સંયમય બકવત પતિતઃ જનઃ કાલ દેશોપ પન્નાની સર્વકાર્યાણિ સાધયેતઃ. હવે એનું ભાષાંતર આપણે જોઈએ તો શું કહ્યું છે કે બધી ઇન્દ્રિયોને સંયમિત કરીને બગલાની જેમ પડેલા સમજદાર માણસે કાળ અને દેશના સંદર્ભમાં પ્રાપ્ત થયેલા બધા કાર્યો સિદ્ધ કરવા જોઈએ. વિદ્યાર્થી મિત્રો, બગલો છે એ પોતાની એકાગ્રતા માટે પ્રખ્યાત છે, એટલે કહે છે કે બધી ઇન્દ્રિયો સંયમિત કરીને બગલો જેમ પોતાના શિકાર પર ધ્યાન કેન્દ્રિત કરે છે તેમ માણસે કાળ અને દેશના સંદર્ભમાં પ્રાપ્ત થયેલા બધા કાર્યો સિદ્ધ કરવા જોઈએ. હવે ચોથું છે, પ્રભુભક્ત ચ શુરશ્ચ જ્ઞાતવ્યાઃ સ્વગુણાહિ ષટઃ અવિશ્રામં વદેહ ભારમ શીતોષ્ણમ ચ ન વદંતી. કહ્યું છે કે પ્રાપ્તનાશી એટલે કે મળેલું ખાનાર. અહીંયા પ્રાપ્તનાશી શબ્દ પહેલા આવશે કે મળેલું ખાનાર. સ્વલ્પ સંતુષ્ટ, થોડામાં સંતુષ્ટ. સુનિદ્રઃ, સુનિદ્રઃ એટલે કે થોડું ઊંઘનાર, થોડામાં સંતુષ્ટ. સુનિદ્રઃ એટલે કે કૂતરો થોડામાં સંતુષ્ટ થાય છે. સુનિદ્રઃ એટલે કે સારી રીતે ઊંઘનાર. શીઘ્ર ચેતનઃ, તરત જાગી જનાર કૂતરો, જરા સરખો અવાજ થતાં જાગી જાય છે. પ્રભુભક્ત, સ્વામી ભક્ત. શૂરઃ, શૂરવીર, બહાદુર. ષટ એટલે કે છ. સ્વગુણાઃ એટલે કૂતરાના ગુણો, જ્ઞાતવ્ય એટલે કે જાણવા જોઈએ. હવે આપણે એમને અન્વય જોઈએ તો કે પ્રાપ્તનાશી સ્વલ્પ સંતુષ્ટ સુનિદ્ર શીઘ્રચેતન પ્રભુભક્ત ચ શુરશ્ચ એતે હિ ષટ સ્વગુણાઃ જ્ઞાતવ્યમ. એટલે કે મળેલું ખાનાર, થોડામાં સંતુષ્ટ થનાર, સારી રીતે ઊંઘનાર, તરત જ જાગી જનાર, સ્વામી ભક્ત અને બહાદુર કૂતરાના આ છ ગુણો જાણવા જોઈએ. હવે કૂતરાના છ ગુણો કયા છે? તો કે મળેલું ખાનાર, એને જે મળે એમાં એ ખાઈ લે અને થોડામાં એ સંતુષ્ટ થનાર છે. સારી રીતે ઊંઘનાર, જો કૂતરો જ્યારે ઊંઘતો હોય તો એ મસ્ત રીતે ઊંઘે છે, સારી રીતે, તરત જ એ જાગી જાય છે. સહેજ સરખો અવાજ થાય તો કૂતરો જાગી જાય છે. સ્વામી ભક્ત અને બહાદુર, પોતાના સ્વામી પ્રત્યે નિષ્ઠાવાળો હોય છે. એટલે કૂતરાના છ ગુણો છે કે મળેલું ખાનાર છે, થોડામાં સંતુષ્ટ રાખનાર છે, સારી રીતે ઊંઘનાર છે, તરત એ જાગી જનાર છે, સ્વામી ભક્ત અને બહાદુર છે. એટલે ચાણક્ય છે કે કૂતરાના આ છ ગુણો આપણે જાણવા જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આજનો લેક્ચર આપણે અહીંયા પૂરો કરીએ છીએ. આવતા બીજા શ્લોક છે એ આવતા વિડીયો લેક્ચરની અંદર ભણીશું.